15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ઝઘડિયા જીઆઈડીસીની કેમિકલ કંપનીમાં આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી જવા પામી હતી. કંપનીના પ્રોસેસ પ્લાન્ટમાં ઓઇલ લીકેજ થવાના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ બહાર આવ્યું છે. ઝઘડિયા જીઆઈડીસીમાં મુખ્યત્વે કેમિકલ ઉત્પાદિત કરતી કંપનીઓ કાર્યરત છે. આ કંપનીઓમાં ઘણી વખત વધુ પડતા તાપમાનના કારણે, સેફટીના અભાવ જેવા કારણોસર અકસ્માત થતા હોય છે. ગતરોજ ઝઘડિયા જીઆઈડીસીના પ્લોટ નંબર 676માં આવેલી નવદીપ કેમિકલ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના અચાનક આગ ભભૂકી ઉઠી. કંપનીના પ્લાન્ટના પહેલા માળ પર આગ લાગતા કંપનીમાં ભાગદોડ મચી જવા પામી હતી. આગ લાગવાના કારણે કંપનીના તમામ કર્મચારીઓને તાત્કાલિક સુરક્ષિત રીતે કંપની બહાર કાઢવામાં આવ્યા હતા. ઝઘડિયા જીઆઈડીસીના ચાર અગ્નિશામક દળો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચતા ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો હતો. નવદીપ કેમિકલ્સ કંપનીમાં આગ લાગવાનું પ્રાથમિક તારણ એવું બહાર આવ્યું હતું કે કંપનીના પ્રોસેસ પ્લાન્ટમાં કોઈ અગમ્ય કારણોસર ઓઇલ લીકેજ થવાના કારણે આગ લાગવા પામી હતી, જેના કારણે કંપનીને લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનું અંદાજ લગાવાઈ રહ્યો છે. આગ લાગવાની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ ન થતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. Yakub Patel, Bharuch.